હે ગાઈઝ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આજના મારા ન્યૂ એન્ડ ફ્રેશ વ્લોગમાં. તો આજે છે આઠમ, ગોકુળ અષ્ટમી, તો એની તૈયારી મેં અત્યારે સ્ટાર્ટ કરી દીધી છે. અત્યારે વાગ્યા છે સાડા પાંચ, પોણા છ અને સવારથી મેં વ્લોગ એટલા માટે નહોતો લીધો કારણ કે હું થોડીક આ બધી વસ્તુ ભેગી કરવામાં બિઝી હતી અને એટલું બધું કંઈ આમ હતું નહીં કે જે હું તમને બતાવું. રૂટીન જ હતું બધું જમવા કરવાનું અને મારે સ્પીડમાં કરવાનું હતું એટલે. તો અત્યારે પોણા છ જેવું થવા આવ્યું છે અને મેં મારા બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે. તો હવે હું કરવાની છું જન્માષ્ટમીનું ડેકોરેશન. તો જો હું તમને બતાવું કે મેં બધો સામાન અહીંયા ભેગો કરીને મૂકી દીધો છે અને હવે હું સ્ટાર્ટ કરું છું ડેકોરેશન. તો જો આ ફૂલની લડી લગાવવાની છે, પછી આ તોરણ લગાવવાના છે, પછી પારણું ત્યાં છે ને બધું ડેકોરેશનનો સામાન, આ લેસ પટ્ટી મારે લગાવવાની છે ઝૂલામાં ને બધું ડેકોરેશન કરવાનું છે, જે અમે કરીશું અહીંયા, કારણ કે હું અહીંયા જ કરું છું દર વર્ષે. અને પેલા પાન આવે ને એ પાન મંગાવવાના હતા પણ એમાં રહી ગયા છે, એટલે મેં મમ્મીને મોકલ્યા છે થોડાક ફૂલ ને પાન ને એ બધું લેવા માટે. તો બસ અત્યારે અમે, હું અને મારી ભત્રીજી હેલુ, અમે બંને ડેકોરેશન સ્ટાર્ટ કરીએ છીએ. એ થોડી ઘણી મારી હેલ્પ કરશે. એ સવારની પૂછતી હતી તો મેં એને એમ કીધું કે રાધા રાની જોડે કામ કરાવાય નહીં અને એને બનવાનું છે રાધા.
રાધા.
તો રાધા તો ભૂખીને તરસી રે, તું તો ક્યારની ખા ખાન પી પી કરું છું બધું.
ક્યાં ખાધું છે મેં?
આ ચા પીધી ને તે સવારે તો ખાધું તું ને, આજ તો તાર ભૂખી ને ભૂખી રહેવું પડે કાનાના જન્મમાં.
અભી હાલત ચા પીધી. સવારે કશું નતું ખાધું.
જૂઠી મોરૈયો ને બધું નતું ખાધું?
હા, નતું ખાધું. બપોરે ખાધું કેવાય, સવાર ના કહેવાય.
એ બપોર કહેવાય, બપોરે તો બપોરે ખાધું તો ખરા ને. દસ ટાઈમ ખાઉં પૈ કે નહીં ખાધી.
ક્યાં દસ ટાઈમ ખાધું? બે ટાઈમ ખાધું.
તો હેલું બનશે રાધા અને અમારો કાનો ગયો છે મામાના ઘેર, એટલે જોઈએ કંઈક ના કર્યું છે એમ તો પાછળથી નિહાનને બોલાયો છે, જો એ આવે તો બરાબર છે. ઓકે, તો ચલો આપણે બધું રેડી કરવાનું સ્ટાર્ટ કરી દઈએ. અને બહાર કરવાની છે મટકી, તો એનું પણ માટે પણ દોરી લાવવાની હતી. જો મહિના બાદ જતા રહ્યા, હવે દોરી માટે એમને ફોન કરવો પડશે. ના, ફોને ઘેર મૂકી ગયા, કંઈ નહીં, ફરીથી આવે એટલે મોકલી દઈએ દોરી માટે. તો ચલો હવે આપણે કરીએ ડેકોરેશન સ્ટાર્ટ અને તમે બધા સ્ટે કન્ટિન્યુ મારા વ્લોગમાં, જો આગળ ડેકોરેશન જોવું હોય તો. તો અત્યારે ડેકોરેશનમાં થોડોક ફેરફાર કર્યો છે ને, એટલે ટાઈમ લાગી રહ્યો છે અને ડેકોરેશન થોડું ઘણું ચાલુ છે. તો બતાવી એલું બધાને બધું.
બતાવું છું.
આ પેલું પેલું આપણે કરી દીધું એ.
હજી કરવાનું બાકી છે એમાં થોડું ઘણું, અને થોડું ઘણું થઈ ગયું છે, બરાબર ને? તો તમને હજી પૂરેપૂરું પતી જાય એટલે ડેકોરેશન બતાવું. અને હેલું તો મને મદદ કરવા આવી છે ને, પણ ખાલી મોબાઈલ જ જોવે છે, કશું કરતી નહીં.
અરે અભી હાલ જ ખોલ્યો.
ના ના, ખાલી મોબાઈલ જોવે છે. અને પછી કે કાકી તમને હેલ્પ કરાવું. સાચી વાત ને? જો મોબાઈલનો અવાજ આવે છે ને, લે જલ્દી,
ક્યાંય અવાજ નહીં આવતો.
લે જલ્દી, પતી ગયો, મૂકી દે હેડ બધું મોબાઈલ. તો જુઓ, આપણું ડેકોરેશન ડન થઈ ગયું છે, મસ્ત ડેકોરેશન થઈ ગયું છે. હવે રાત્રે અહીંયા નંદલાલાને બેસાડી દઈશું.
હવે દહીંથી નવડાવવાનું, પછી પાણીથી નવડાવવાનું, છ વખત નવડાવવાનું.
બસ બસ બસ, દહીં નાખો.
હવે પાણીથી હવે હવે પાણીથી નવડાવવાનું.
હવે પાણી
પછી રૂમાલ ચોખ્ખો લઈને
ચોખ્ખો લઈને પહેરી એમ મૂકી દે.
લો.
સહી મમ્મી પાસે તો પેલી મમ્મી પાસે.
હૈયું મારું હરખે, હૈયું મારું હરખે.
ફાડી નાખો કાગળ.
એવું નહીં, ચોંટાડેલું. મમ્મી, ત્યાંથી કંકાવટી આવજો.
જો આ થઈ ગયો કે નહીં જો. હવે નીકળે બી નહીં.
નીકળી જશે.
ના નીકળે બોલ.
હારું હારું.
બસ મમ્મા હું કરતી.
નંદ ભયો જય કનૈયા લાલ કી.
આ ભગવાન લાયા, ભગવાન લાયા.
આમ તો ફેરો બધા.
બસ બસ બસ.
આનંદ ભયો જય કનૈયા લાલ.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ઝૂમ કરાય દૂરથી ગોડી.
મોરલી ના બીડલા ચાવતા જાય, પાનના બીડલા ચાવતા જાય, જાઓ ભક્તોના રુદિયામાં રહેતા જાઓ. જમી ઉઠ્યા મારા રણ છોડરાય, હાથમાં લીધો રેશમી રૂમાલ. હાથ
કૃષ્ણ કનૈયા.
લાલ કી જય. માં કાનન ચંદન ઉતરી જાય છે ટોપીને લીધે.
બેન ગરમી લાગે.
આય હાય આય હાય આય હાય
પાન ગોળી ખાધેલી એટલે.
આય હાય આય હાય.
બીઆઈ જોવે.
ના બસ હવે.
લાઈ લાઈ ફોર્મમાં આવ્યો.
અમારે ઊંઘ આવી છે હવે.
અરે, તમને થાક આવે ને એટલે હિંમત આવે.
ટાટા. જય દીપોમાં, જય ખોડિયારમાં. કાલે આવીશ મટકી ફોડવા.
જેમ બે કે.
હું ચોકલેટ આપીશ અને મને thank you તો કે મેં ચોકલેટ. હા, આટલી બધી ચોકલેટ એવું તો બોલ. હા હા,
વાવ.
Bye bye. મેં આપ્યું. હા હા.
Welcome. આઈ જાઓ, એને ચંદીબામાં જ જીવ છે. ટાટા નિહુ, બાય બાય.
બધા લોના કાકા બધાને બાય કર દો.
અને આ ચંદીબાને રાખું? ચંદીબાને રાખું? રાખવા દે ને. બા કાલે સવારે આવશે. ઉપર ઊંઘવા જવાનું.
ઉપર ઊંઘવા જવા.
આ લો જઈ લો, ઊંઘવા લેજો તમે બાને. અને તાર ઘેર બધા માટલા ફોડી નાખજો. હા,
હા.
તમે આવી જાઓ ચંદી દાદી.
હેડો.
નંદલાલાનો જન્મોત્સવ કરીને, એમની આરતી ઉતારીને, એમની પૂજા વિધિ બધું જ કરીને બસ જસ્ટ હમણાં જ હું ઉપર આવી છું. અને આજે મેં ધાર્યું નહોતું એના કરતાં પણ મસ્ત સેલિબ્રેશન થયું છે અમારે આઠમનું. પહેલાં તો અમારે એટલો બધો મૂડ જ નહોતો, બસ અમે આવી રીતે <clears throat> જન્મોત્સવ કરીને આરતી જ કરવાના હતા, કારણ કે અમારા ઘરે જે કાનો છે હેનિલ, એ એના મામાના ઘરે જતો રહ્યો છે. પણ પછી મારા એક ફ્રેન્ડ છે જે અમારા ઘરની પાછળ જ રહે છે, એમને કીધું કે વાંધો નહીં, હું નિહાલને લઈને આવીશ રાત્રે તમારા ઘરે. તો પછી અમે મટકી ફોડને બધું જ કર્યું અને ધાર્યા કરતાં પણ બહુ મસ્ત થયું, બહુ જ એન્જોય કર્યું બધાએ, બહુ જ મજા આવી. તો બસ આજનો વ્લોગ તમે મારો મસ્ત દિલથી પ્રેમથી જોજો અને નંદલાલાને જે પણ આમ દિલથી ચાહતું હોય, એમને દિલથી માનતો ને બધા જ મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અને કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો bye bye, good night, take care, જય દ્વારકાધીશ.